મિત્રો, 6 જૂન 2025ના રોજ નિર્જળા એકાદશીના દિવસે ભલે તમે પૂજાપાઠ કે વ્રત ન કરો, પરંતુ વર્ષની સૌથી ખાસ એકાદશીના દિવસે આ એક ગુપ્ત વસ્તુ જરૂર ખાઈ લેજો અને તે પણ કોઈને જણાવ્યા વિના. હા મિત્રો, ફક્ત તે વસ્તુ ખાવાથી તમારા જીવનની અનેક મુશ્કેલીઓ, પછી ભલે તે ધન સાથે જોડાયેલી હોય કે વ્યાપાર સાથે જોડાયેલી હોય, તો તે પણ ધીમે ધીમે દૂર થઈ જશે. જો કે મિત્રો, નિર્જળા એકાદશીના દિવસે પાણી વિના ઉપવાસ કરવામાં આવે છે, પરંતુ કેટલીક એવી વસ્તુઓ છે જેનું સેવન કરવાથી તમારી જૂના સમયથી ચાલી આવતી ગરીબી પણ દૂર થઈ શકે છે. મિત્રો, ભગવાન વિષ્ણુની કૃપાથી તમારા ઘરમાં એટલું ધન અને સુખ આવશે કે સંભાળવું મુશ્કેલ થઈ જશે. મિત્રો, અસરનું ફળ તમારી આવનારી પેઢીઓ સુધી રહેશે અને તેઓ પણ તેનો લાભ લેશે. તમારા રૂપિયા પૈસા બનતા રહેશે અને બેંક બેલેન્સ પણ તમારું વધતું જશે. ઘરમાં જે પણ દોષ હશે, જેમ કે પિતૃ દોષ, રાહુ દોષ કે કાળસર્પ દોષ, તે પણ હંમેશા માટે સમાપ્ત થઈ જશે. જુઓ મિત્રો, અમારું કામ ફક્ત તમને સાચી માહિતી આપવાનું છે અને અમે તો તમને ફક્ત એક સલાહ આપી શકીએ છીએ. હવે તેને માનવું કે ન માનવું એ તમારી ઈચ્છા છે, પરંતુ જો તમે આને માની લો તો યકીન માનો કે તમારા જીવનની અનેક સમસ્યાઓ દૂર થઈ જશે. હા મિત્રો, 6 જૂનના રોજ આવતી ekadashi એટલે નિર્જળા એકાદશીને ખૂબ જ શુભ અને ફળદાયી માનવામાં આવે છે. આ દિવસે સ્ત્રીઓ પોતાના પૂર્વજન્મના પાપોમાંથી મુક્તિ મેળવવા માટે કઠિન ઉપવાસ રાખે છે. મિત્રો, આ દિવસે ફક્ત પૂજા અને વ્રત જ નહીં, પરંતુ એક ખાસ વસ્તુ ખાવાથી જીવનની અનેક અડચણો આપોઆપ દૂર થઈ જાય છે. તેથી જ આ દિવસનું ધાર્મિક અને આધ્યાત્મિક મહત્વ ખૂબ જ વધારે છે. જો શ્રદ્ધા અને વિશ્વાસ સાથે આ વ્રત કરવામાં આવે તો સંતાન સુખ, વૈવાહિક સુખ અને ધન સમૃદ્ધિની મનોકામનાઓ પૂર્ણ થઈ શકે છે. આ ઉપરાંત મિત્રો, વ્યક્તિ પોતાના જૂના પાપોમાંથી પણ મુક્તિ મેળવી શકે છે. એવી જ રીતે જો નિર્જળા એકાદશીની રાત્રે એક ખાસ વસ્તુ ખાઈ લેવામાં આવે તો જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ કાયમી રૂપે ટકી રહે છે. જો કે મિત્રો, આ દિવસે ઉપવાસમાં પાણી પણ લેવામાં નથી આવતું, છતાં આ નાનકડો ઉપાય એટલો સરળ અને અસરકારક છે કે તેને અપનાવવાથી નિશ્ચિત રૂપે લાભ થશે. ભક્તો, અમારા પૂજ્ય ગુરુજીએ તાજેતરમાં વિષ્ણુ સહસ્ત્રનામ કથામાં જણાવ્યું હતું કે 6 જૂન 2025ની નિર્જળા એકાદશી 100 વર્ષ પછી એક દુર્લભ યોગમાં આવી રહી છે અને તેમણે કહ્યું કે આ દિવસે જેમના ઘરમાં એક વિશેષ વસ્તુ બનાવવામાં કે ખાવામાં આવે છે, તેમના ઘરમાં આખું વર્ષ લક્ષ્મીનો વાસ રહે છે અને ધનની કમી નથી રહેતી.
આથી ગુરુજીએ આ સૂચન આપ્યું છે કે આ દિવસે ભલે પૂજાપાઠ કે ધ્યાન ન કરો, પરંતુ તે એક ગુપ્ત વસ્તુ જરૂર ખાઈ લેજો. મિત્રો, ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપાથી તમારા જીવનમાં એટલા પૈસા આવશે કે તમારા માટે તેને સંભાળવું મુશ્કેલ થઈ જશે. સાથે જ મિત્રો, આ વિડીયોમાં તમે એ પણ જાણશો કે આ દિવસે એક એવી ખાસ વસ્તુ છે જેને ભૂલીને પણ ઘરમાં ન બનાવવી કે ન ખાવી જોઈએ, કારણ કે તેનાથી આખા પરિવાર પર ભારે સંકટ આવી શકે છે. સાથે જ ભક્તો, આ વિડીયોમાં તમે જાણશો કે નિર્જળા એકાદશીના દિવસે એવું શું ખાવું જોઈએ જેથી ભગવાન વિષ્ણુની કૃપા તમારા જીવનમાં બની રહે. સાથે જ મિત્રો, અમે તમને એ પણ જણાવીશું કે 6 જૂનના રોજ આવતી નિર્જળા એકાદશીના દિવસે કયા 5 કામ ભૂલીને પણ ન કરવા જોઈએ, કારણ કે જો આ કામો કરી લેવામાં આવે તો તમને ધનનું નુકસાન થઈ શકે છે અને તમારા જીવનમાં મુશ્કેલીઓ વધી શકે છે. ખાસ કરીને જે માતાઓ અને બહેનો આ દિવસે આ 5 કામો કરે છે તેમના જીવનમાં મોટું સંકટ આવી શકે છે, તેમજ ઘરની સુખ શાંતિ સમાપ્ત થઈ શકે છે અને માતા લક્ષ્મી પણ એવા ઘરને છોડી દે છે. મિત્રો, આ સિવાય અમે તમને એ પણ જણાવીશું કે આ દિવસે કઈ વસ્તુઓનું દાન કરવાથી તમારા ઘરમાં ક્યારે ધનની કમી નહીં રહે અને પૈસાનો પ્રવાહ સતત બની રહેશે. મિત્રો, આ માહિતી સંપૂર્ણ રીતે નિઃશુલ્ક છે, તેથી વિડીયોને પૂરો જુઓ, સાંભળો અને અધૂરો છોડશો નહીં. મિત્રો, ઘણીવાર લોકો વિડીયોને અધવચ્ચે જ છોડી દે છે અને પછી તેમને તેનો પૂરો લાભ નથી મળતો. તેથી જે પણ માહિતી આપવામાં આવી રહી છે તેને શરૂઆતથી અંત સુધી જરૂર જુઓ અને સાંભળો. હા ભક્તો, ભલે ગમે તેવી પરિસ્થિતિ હોય, પરંતુ આ દિવસે એક નાની વસ્તુ જરૂર ખાઈ લેવી, કારણ કે જો તમે આ કરી લો છો તો તમારા જીવનની દિશા બદલાઈ જશે. મિત્રો, એવું માનવામાં આવે છે કે આ વખતની નિર્જળા એકાદશી 144 વર્ષ પછી એક અત્યંત શુભ યોગમાં આવી રહી છે, જે તેને વધુ વિશેષ બનાવે છે અને આ દિવસે કરવામાં આવેલો દરેક ઉપાય અસરકારક સાબિત થાય છે અને તેનું પરિણામ નિશ્ચિત રૂપે મળે છે. તો મિત્રો, હવે અમે તમને નિર્જળા એકાદશી સાથે જોડાયેલી કેટલીક મહત્વની માહિતી આપવા જઈ રહ્યા છીએ. મિત્રો, આ વર્ષે 2025માં ઘણા લોકોના મનમાં આ સવાલ છે કે વ્રત કયા દિવસે રાખવું, 6 જૂનના રોજ કે 7 જૂનના રોજ, પૂજા કયા સમયે કરવી જોઈએ અને કઈ વસ્તુઓ ન ખાવી? તો મિત્રો, આ બધા સવાલોના જવાબ અમે તમને આ જ વિડીયોમાં આપીશું. બસ તમારે ફક્ત એટલું કરવાનું છે કે વિડીયોને અંત સુધી જોવાનો, સાંભળવાનો અને ધ્યાનથી સમજવાનો છે. સાથે જ અમે તમને એ પણ જણાવીશું કે તે કઈ વસ્તુ છે જે આ દિવસે ખાવી જોઈએ અને જો તમે તે ખાઈ લો તો કોઈ પણ શક્તિ તમને ધનવાન બનતા રોકી નહીં શકે.
અને ભક્તો, એક બીજી મહત્વની વાત કે નિર્જળા એકાદશીના દિવસે જો તમે ગાયને એક વિશેષ વસ્તુ ખવડાવી દેશો તો માતા લક્ષ્મીની કૃપાથી તમારા જીવનમાં ધનના બધા રસ્તા ખુલી જશે અને ધીમે ધીમે તમારી આર્થિક સ્થિતિ મજબૂત થતી જશે. તો મિત્રો, ચાલો હવે સૌથી પહેલા જાણીએ કે આ વખતની નિર્જળા એકાદશીની સાચી તારીખ અને સમય શું છે. પછી અમે તમને બાકીની જરૂરી વાતો જણાવીશું અને સાથે જ એ પણ કે આ દિવસે કઈ એક વસ્તુ જરૂર ખાવી જોઈએ અને અંતમાં અમે એ પણ સમજાવીશું કે આ દિવસે કઈ વસ્તુ ભૂલીને પણ ન ખાવી જોઈએ, કારણ કે જો ભૂલથી પણ તે ખાઈ લેવામાં આવે તો જીવનમાં અનિચ્છનીય ઘટનાઓ બની શકે છે. તેથી ભક્તો, એવું કોઈ કામ ન કરો જે ભવિષ્યમાં તમને નુકસાન પહોંચાડે. મિત્રો, આ વિડિયો ખૂબ જ મહત્વનો છે અને તેમાં તમને સંપૂર્ણ માહિતી મળવાની છે. તો ચાલો મિત્રો, જાણીએ નિર્જળા એકાદશીની સાચી તારીખ અને સમય વિશે. પરંતુ મિત્રો, તે પહેલા તમને હાથ જોડીને એક વિનંતી કરીએ છીએ કે જો તમે આ ચેનલ પર પહેલી વાર આવ્યા હોવ તો Gujarati moral stories ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરો અને વિડીયોને એક લાઇક શેર પણ કરી દો. સાથે જ તમે તમારી રાશિ કોમેન્ટ બોક્સમાં જરૂર લખો, કારણ કે અમે રાશિ સાથે જોડાયેલી નસીબની વાતો પણ જણાવીએ છીએ અને નસીબમાં ચાલી રહેલી સમસ્યાઓ દૂર કરવા માટે સરળ ઉપાયો પણ આપીએ છીએ. તો ચાલો હવે જાણીએ નિર્જળા એકાદશીનું મહત્વ, શુભ મુહૂર્ત અને પૂજાની વિધિ શું છે તે વિશે. તો મિત્રો, વૈષ્ણવ સંપ્રદાયમાં આ વખતે નિર્જળા એકાદશીનું વ્રત 7 જૂન 2025 શનિવારે રાખવામાં આવશે. સ્માર્ત પરંપરામાં વ્રત તે દિવસે રાખવામાં આવે છે જ્યારે એકાદશીની તિથિ સૂર્યોદયના સમય હોય, જ્યારે વૈષ્ણવ પરંપરામાં તે દિવસે જ્યારે તિથિનો મોટો ભાગ સૂર્યોદય પછી હોય. વ્રત પારણ એટલે કે ઉપવાસ ખોલવાનો સમય સ્માર્ત વ્રત માટે 7 જૂનના રોજ બપોરે 1:44થી 4:31 સુધી રહેશે અને વૈષ્ણવ વ્રતનું પારણ 8 જૂન રવિવારે સવારે 5:23થી 7:17 સુધી કરવામાં આવશે. હરિવાસરનો અંત 7 જૂનના રોજ સવારે 11:25થી થશે, જે પછી પારણ કરવું યોગ્ય રહેશે. મિત્રો, અભિજીત મુહૂર્તની વાત કરીએ તો તે દરેક દિવસે સૂર્યોદયના લગભગ 24થી 48 મિનિટ પછીનો સમય હોય છે અને તેને ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ મુહૂર્તમાં કોઈ પણ કાર્ય કરવું સફળ થાય છે અને ખાસ કરીને આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી વિશેષ ફળ પ્રાપ્ત થાય છે. મિત્રો, નિર્જળા એકાદશીનું વ્રત બધી એકાદશીઓમાં સૌથી કઠિન અને મહત્વનું માનવામાં આવે છે.
કારણ કે તેમાં પાણી અને અન્ન બંનેનો ત્યાગ કરવામાં આવે છે. મિત્રો, એવું માનવામાં આવે છે કે આ એક વ્રત કરવાથી આખા વર્ષની બધી એકાદશીઓનું પુણ્ય મળી જાય છે અને ધાર્મિક કથાઓ અનુસાર મહાભારતના ભીમસેને આ વ્રત રાખ્યું હતું, તેથી તેને ભીમસેની એકાદશી પણ કહેવામાં આવે છે. મિત્રો, આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે. આ દિવસે કરવામાં આવેલી પૂજા અને સારા કર્મોનું ફળ અનેક ગણું વધી જાય છે અને આ દિવસે ગંગા સ્નાન, દાન, વ્રત અને પૂજા કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. મિત્રો, પૂજા વિધિની વાત કરીએ તો સવારે સ્નાન કરીને સ્વચ્છ વસ્ત્રો ધારણ કરો. ઘરના મંદિરની સફાઈ કરીને તેમાં ગંગાજળ છાંટો અને ભગવાન વિષ્ણુ તથા માતા લક્ષ્મીની મૂર્તિ કે તસવીર સ્થાપિત કરો. પછી ચંદન, અક્ષત, ફૂલ, તુલસી, દીપક, ધૂપ, ગુગળ અને નૈવેદ્ય અર્પણ કરો અને ભગવાન વિષ્ણુના મંત્રોનો જાપ કરો. ભક્તો, અંતમાં ઘીનો દીપક પ્રગટાવીને આરતી કરો. મિત્રો, આમ કરવાથી પાપોમાંથી મુક્તિ મળે છે અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. તેમજ મિત્રો, શાસ્ત્રો અનુસાર નિર્જળા એકાદશીને બધી એકાદશીઓમાં શ્રેષ્ઠ કહેવામાં આવે છે, કારણ કે આ દિવસે શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા કરવાથી જીવનમાં ભૌતિક સુખ સુવિધાઓ પ્રાપ્ત થાય છે અને બધા પ્રકારની મુશ્કેલીઓ, રોગો, દુઃખો અને ગરીબીમાંથી મુક્તિ મળે છે. તેમજ આ વિશેષ દિવસે જો કેટલાક ખાસ ઉપાયો કરવામાં આવે તો વ્યક્તિ પોતાના જન્મોજન્મોના પાપોમાંથી પણ છુટકારો મેળવી શકે છે. મિત્રો, આગળ વધતા પહેલા તમને ફરી એકવાર વિનંતી કરીએ છીએ કે આ વિડીયોને જરૂર લાઈક કરો અને કોમેન્ટમાં શ્રી લક્ષ્મીનારાયણ જરૂર લખો, જેથી માતા લક્ષ્મીની કૃપા હંમેશા તમારા અને તમારા પરિવાર પર બની રહે. તો મિત્રો, હવે જાણીએ નિર્જળા એકાદશીના દિવસે એવી કઈ કઈ વાતો છે જેનું પાલન કરવાથી તમારા જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવી શકે છે. મિત્રો, જો તમે ઈચ્છો છો કે તમારી બધી ઈચ્છાઓ પૂર્ણ થાય, સંતાનની પ્રાપ્તિ થાય અને તેમના જીવનમાં કોઈ અડચણ ન આવે, તો દરેક માતા પિતાએ આ દિવસે એક ખાસ વસ્તુનું સેવન જરૂર કરવું જોઈએ. સાથે જ કેટલીક એવી વસ્તુઓ છે જેને આ દિવસે ઘરમાં ભૂલીને પણ ન બનાવવી જોઈએ. મિત્રો, નિર્જળા એકાદશીની પૂજા અને પ્રસાદમાં દ્રાક્ષનું વિશેષ મહત્વ છે, કારણ કે તે માતા લક્ષ્મીને ખૂબ પ્રિય છે. ભગવાન શ્રી હરિ વિષ્ણુને 5 પ્રકારના ફળો અર્પણ કરવા જોઈએ, જેમ કે કેળા, દ્રાક્ષ, કેરી, પપૈયું અને નાળિયેર જેવા ફળો. મિત્રો, તમે તમારી સુવિધા અનુસાર આ ફળો લાવી શકો છો, પરંતુ દ્રાક્ષ, કેળા અને પપૈયું તો અવશ્ય અર્પણ કરો. જો કોઈ કારણસર આ ફળો ઉપલબ્ધ ન હોય તો તમે મિશ્રી કે કિસમિસનો ભોગ પણ ભગવાનને લગાવી શકો છો, કારણ કે ભગવાન લક્ષ્મી નારાયણ તમારી સાચી ભાવના અને ભક્તિને જ સૌથી વધુ મહત્વ આપે છે.
મિત્રો, તમે ઈચ્છો તો 5 જુદા જુદા રંગના ફળો અર્પણ કરી શકો છો, પરંતુ ધ્યાન રાખો કે નાશપતિ ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીને ક્યારેય ન ચઢાવવી. શાસ્ત્રોમાં તેને નાશનું પ્રતીક માનવામાં આવે છે અને તે ધનનું નુકસાન કરાવી શકે છે. જ્યારે દ્રાક્ષને આ દિવસે ખાવી ખૂબ જ શુભ માનવામાં આવે છે, કારણ કે એવું માનવામાં આવે છે કે તેમાં માતા લક્ષ્મીનો આશીર્વાદ છુપાયેલો હોય છે અને તે ખાવાથી જીવનમાં ક્યારે ધનની કમી નથી થતી. મિત્રો, નિર્જળા એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુને શેરડી અર્પણ કરવી ખૂબ શુભ હોય છે. જો શેરડી ન મળે તો ગોળ અને ચણાની દાળનો ભોગ પણ લગાવી શકાય છે, કેમ કે આનું સેવન આ દિવસે કરવાથી જીવનમાં આર્થિક સમસ્યાઓ નથી આવતી. સાથે જ માતા લક્ષ્મીને 5 રંગની મીઠાઈઓ અર્પણ કરવી પણ ખૂબ જ ફળદાયી માનવામાં આવે છે. મિત્રો, આ દિવસે મખાના પણ ચઢાવવા જોઈએ, કારણ કે મખાનાની ઉત્પત્તિ પાણીમાંથી થાય છે અને તે ધાર્મિક દૃષ્ટિએ અત્યંત પવિત્ર માનવામાં આવે છે. ખાસ કરીને મખાનાની ખીર બનાવીને શ્રી લક્ષ્મી નારાયણને અર્પણ કરવાથી ઘરમાં ક્યારે ધન અને અન્નની કમી નથી થતી. આ દિવસે ભગવાન ગણેશને દૂર્વા ઘાસ અર્પણ કરવું પણ અત્યંત શુભ માનવામાં આવે છે. જે વ્યક્તિ ગણેશજીને દૂર્વા અર્પણ કરે છે તે ક્યારેય દરિદ્ર નથી થતો. દૂર્વા ઘાસનો પ્રસાદ આખા પરિવારને જરૂર ખવડાવો, જેથી ગણેશજીની કૃપા તમારા બધા પર બની રહે. મિત્રો, જે વ્યક્તિ આ દિવસે માતા લક્ષ્મીને ખીર અર્પણ કરે છે તેની કુંડળીના બધા દોષ શાંત થઈ જાય છે અને ભાગ્ય તેની તરફેણમાં થઈ જાય છે. પ્રસાદ રૂપે આ ખીર આખા પરિવારને જરૂર ખવડાવો, કારણ કે તેનાથી ઘરનું બંધ નસીબ પણ ખુલી જાય છે અને ઐશ્વર્ય હંમેશા તમારા જીવનમાં બની રહે છે. તેમજ લક્ષ્મી માતા તમારા આખા ઘરને આશીર્વાદ આપે છે અને માતા ખૂબ પ્રસન્ન થાય છે. ભક્તો, શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે નિર્જળા એકાદશીના દિવસે સીતાફળ જરૂર ખાવું જોઈએ, કારણ કે તેને ખાવાથી 10 પ્રકારની બીમારીઓ દૂર થઈ જાય છે. એવું પણ માનવામાં આવે છે કે નિર્જળા એકાદશીના દિવસે ઘરમાં સીતાફળનું આવવું શુભ હોય છે, કારણ કે તેમાં માતા પિતાનો આશીર્વાદ સમાયેલો હોય છે. એવું કહેવાય છે કે ભગવાન રામના વનવાસ દરમિયાન માતા સીતાએ આ જ ફળ ખાધું હતું. તેથી નિર્જળા એકાદશીના દિવસે સીતાફળ ખાઈ લેવાથી દુઃખોમાંથી રાહત મળે છે અને માતા પિતાનો આશીર્વાદ પ્રાપ્ત થાય છે. પરંતુ ધ્યાન રાખો કે જો નિર્જળા એકાદશી સોમવારે આવે તો આ દિવસે રીંગણની શાકભાજી ન ખાવી જોઈએ, કારણ કે આમ કરવાથી દોષ લાગે છે. મિત્રો, બંધ ડબ્બાના જ્યુસથી પણ દૂર રહેવું જોઈએ અને જો તાજા ફળોનો રસ પીવો હોય તો તેમાં મીઠું કે બરફ ન નાખવો, નહીં તો વ્રત તૂટી શકે છે. તેથી સાદા ફળનો રસ પીવો જ વ્રત માટે યોગ્ય છે.
મિત્રો, હવે જાણીએ કે આ દિવસે કઈ વસ્તુઓથી બચવું જોઈએ જેથી ઘરમાં સુખ શાંતિ બની રહે અને આ દિવસે કેટલીક વસ્તુઓ ન બનાવવી જોઈએ, કારણ કે તેનાથી માતા લક્ષ્મી નારાજ થઈ શકે છે, જેમ કે લસણ અને ડુંગળીનો ઉપયોગ ન કરવો. આ દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા થાય છે, આથી આ વસ્તુઓથી દૂર રહેવું. મિત્રો, આ વખતની નિર્જળા એકાદશી પર 52 શુભ યોગ બની રહ્યા છે અને એવામાં જો કોઈ વ્યક્તિ ડુંગળી કે લસણ ખાઈ લે તો તેના ઘરમાં રાહુ અને કેતુની અસર થઈ શકે છે અને ભગવાન શનિ પણ નારાજ થઈ શકે છે. આવા ઘરોમાં દેવી દેવતાઓની કૃપા ટકતી નથી. આ ઉપરાંત આ દિવસે ચોખા પણ ન ખાવા જોઈએ. તમે મખાના કે સાબુદાણાની ખીર બનાવી શકો છો અને તેને ભગવાનને અર્પણ કરી શકો છો. મિત્રો, બાકીના દિવસોમાં આ વસ્તુઓ ખાઈ શકાય છે, પરંતુ આ દિવસે પરહેજ કરવો શુભ હોય છે. ઘણીવાર નાના બાળકો ભૂલથી બજારમાંથી કુરકુરે જેવી વસ્તુઓ લઈ આવે છે, જેમાં લસણ અને ડુંગળી મેળવેલી હોય છે, તો આ દિવસે આ વસ્તુઓથી પણ દૂર રહેવું જ સારું છે. મિત્રો, હવે વિચારો કે શું આ પવિત્ર દિવસે તમે તમારા ઘરમાં નકારાત્મકતા લાવવા માંગો છો કે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીનો આશીર્વાદ મેળવવા માંગો છો? જો તેમનો આશીર્વાદ જોઈએ તો આ દિવસે ઘરમાં પીળી વસ્તુ જરૂર બનાવો, જેમ કે કઢી પકોડા કે પીળો હલવો. પીળો રંગ ભગવાન વિષ્ણુને ખૂબ પ્રિય છે અને તેને ખૂબ શુભ માનવામાં આવે છે. તેથી આ દિવસે તમે પોતે પણ પીળા વસ્ત્રો પહેરી શકો છો, કેમ કે આનાથી ભગવાન શ્રી હરિ વિષ્ણુની વિશેષ કૃપા તમારા પર બની રહે છે. મિત્રો, નિર્જળા એકાદશી તિથિના દિવસે કોઈની પાસેથી ઉધાર ન લેવું જોઈએ. જો આ દિવસે ઉધાર લેવામાં આવે તો આખું વર્ષ ઉધાર રહે છે, એટલે નિર્જળા એકાદશીનો પર્વ ઉધાર મુક્ત રહીને ઉજવવો જોઈએ. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે માતા લક્ષ્મી તેના જ ઘરે આવે છે જે તેમને સાચા મનથી બોલાવે છે. મિત્રો, માતા લક્ષ્મીને એક ગોળનો ટુકડો પણ પ્રસન્ન કરી શકે છે, બસ મનમાં શ્રદ્ધા હોવી જોઈએ. ભગવાન પણ કહે છે કે ઉધાર લઈને તીર્થયાત્રા કે પૂજાપાઠ ન કરવું જોઈએ, કારણ કે તેનાથી જીવનમાં સમસ્યાઓ આવે છે. મિત્રો, જો તમારી કોઈ મનોકામના હોય, પછી ભલે તે ધન સાથે જોડાયેલી હોય કે સંતાન સાથે, તો ભગવાન વિષ્ણુ તેને જરૂર પૂર્ણ કરશે. મિત્રો, નિર્જળા એકાદશીના દિવસે 5 ભૂલો ક્યારેય ન કરવી જોઈએ. આ દિવસે પતિ પત્નીએ થોડું અંતર રાખીને રહેવું જોઈએ અને લસણ અને ડુંગળીનું સેવન ન કરવું જોઈએ. પરિણીત સ્ત્રીઓએ વાળ ન ધોવા જોઈએ, એટલે કે એક દિવસ પહેલા જ વાળ ધોઈ લેવા યોગ્ય રહે છે. મિત્રો, તુલસીનો છોડ, ઝાડુ, સુહાગની વસ્તુઓ કે મીઠું કોઈને પણ ન આપવું જોઈએ, નહીં તો માતા લક્ષ્મી નારાજ થઈ શકે છે.
આ દિવસે વડીલોના પગ સ્પર્શ કરવા જોઈએ અને સ્ત્રીઓનું સન્માન કરવું જોઈએ, કારણ કે સ્ત્રીને લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે. મિત્રો, આ દિવસે કોઈની બુરાઈ ન કરવી જોઈએ. જો આ દિવસે કોઈ વ્યક્તિ તમારા દરવાજે કંઈક માગવા આવે તો તેને ખાલી હાથ ન મોકલવો. શક્ય છે કે તે માતા લક્ષ્મીના જ સ્વરૂપમાં આવ્યો હોય, કેમ કે માતા લક્ષ્મી આ દિવસે ઘરે ઘરે ફરે છે અને ત્યાં જ વાસ કરે છે જ્યાં સાચો પ્રેમ અને સેવાભાવ હોય. આ દિવસે નાની ઉંમરની કન્યાઓને મીઠું જરૂર ખવડાવો, કારણ કે માતા લક્ષ્મીને મીઠું અત્યંત પ્રિય છે અને જે વ્યક્તિ આ દિવસે કોઈ સ્ત્રીનું અપમાન કરે છે તેને પાછળ પસ્તાવવું પડે છે. પરંતુ જે સેવાનું કાર્ય કરે છે તેના પર માતા લક્ષ્મીની કૃપા દ્રષ્ટિ હંમેશા બની રહે છે. તેમજ માતા લક્ષ્મીને લાલ રંગ ખૂબ પ્રિય છે અને ધર્મશાસ્ત્રો અનુસાર આ દિવસે ઘરનો કચરો બહાર ન ફેંકવો જોઈએ, કારણ કે આમ કરવાથી દરિદ્રતા આવી શકે છે. તેથી કચરો બીજા દિવસે બહાર ફેંકવો અને જે ઘરમાં ગાય હોય ત્યાં સુખ શાંતિ બની રહે છે, કારણ કે ગાયને લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે અને તેના શરીરમાં 33 કરોડ દેવી દેવતાઓનો વાસ હોય છે. આથી ગાયને રોજ તાજી રોટલી ખવડાવવી જોઈએ અને જો કોઈ દિવસ રોટલી ન આપી શકો તો તેને બીજા દિવસે ન આપવી, કારણ કે તે વાસી રોટલી થઈ જાય છે અને ગાયને હંમેશા તાજું અને સ્વચ્છ ખાવાનું જ આપવું જોઈએ. મિત્રો, જો ફળ કે શાકભાજી સડી ગયું હોય તો તે પણ ગાયને ન આપવું, નહીં તો ઘરની સમૃદ્ધિ પર ખરાબ અસર પડે છે. જ્યારે પણ રોટલી આપો તેમાં હળદર કે થોડું ઘી જરૂર લગાવો અને રોટલીને સૂકી ક્યારેય ન આપો. મિત્રો, ગાયને પ્રસન્ન કરવા માટે લોટની 21 નાની ગોળીઓ બનાવો અને તેના પર હળદર ચોપડીને ગાયને ખવડાવો. આનાથી જીવનમાં સુખ શાંતિ આવે છે અને ગાયના ચરણ સ્પર્શ કરો અને જો શક્ય હોય તો 7 પરિક્રમા કરો. મિત્રો, આમ કરવાથી જીવનમાં સફળતા અને ખુશહાલી આવે છે અને આ તમારા જીવનમાં શુભ ફળો લાવશે. તો મિત્રો, આપ સૌને નિર્જળા એકાદશીની હાર્દિક શુભકામનાઓ અને આપ હંમેશા જીવનમાં પ્રગતિ કરતા રહો તેવી ભગવાન શ્રી હરિને અમારા તરફથી પ્રાર્થના છે. મિત્રો, જો તમને વિડિયો આટલા સુધી ગમ્યો હોય તો વિડિયોને લાઇક, શેર અવશ્ય કરજો અને ચેનલ પર નવા હોવ તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો. તેમજ કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધા સાથે જય શ્રી હરિ વિષ્ણુ માતા લક્ષ્મી લખવાનું ભૂલતા નહીં. મિત્રો, વિડિયોને અંત સુધી સાંભળવા તેમજ જોવા બદલ આપ સૌનો દિલથી ખૂબ ખૂબ આભાર. જય માતા લક્ષ્મી, જય Shri Krishna.